કચરા પેટી કચરો જેસીબી ફેંકે છે, બરોબર ને સચિનભાઈ? જેસીબી કચરો કરસ મસ્ત મજાનો. કેટલો કચરો અહીંયા નાખી જાય. હા, કેટલી બધી લાઈન થાય, કેટલું બધું મોટું જેસીબી છે. હેતભાઈ ને અમે લેવા જઈ સાથે નીચે આળે. આ છે હેતભાઈ ની નીચા, આ છે હેતભાઈ ની નીચા. હજી ગેટ ખુલ્લો નથી. કા સચિન, ગેટ નથી ખુલ્લો ને? હા, ઉભું રહેવું પડશે કા?
પપ્પા.
સચિનભાઈ અમારે હેતભાઈ ની સ્કૂલે હિંચકા મળ્યા છે ખાવા. આ છે હેતભાઈ ની સ્કૂલ, આ છે બગીચો એનો. હવે ટાઈમ થઈ ગયો છે, ઉતરો હવે. હેતભાઈ છૂટી જશે સ્કૂલેથી, બરોબર ને? હવે જાય છે ઘરે.
સફરજન નહીં, મને સંતરું, મને સંતરું આપ્યું.
It's okay. સંતરું આપ્યું છે સ્કૂલે?
હા હા.
હમ
તમને મોટો
શુભમ, આ શુભમ, શું લેવાનું તારે? હે, શું લેવું છે? શું લેવું તારે?
આમાં હું
ઘર આવી ગયું? હા, દાદર ચડવા પડે છે બહુ. હા, શું છે? હા, લીમડીના બચ્ચા કેટલા બધા છે.
બચ્ચા, લાલ બધા
હમ
મને હમું જોઈએ તમારે. કોણ કોણ હમું
બિલાડીના બચ્ચા છે. ઘર આવી ગયું? હા. હાલો મિત્રો, તો અમે આવી ગયા છીએ પાર્કિંગે બસને. બસ આવી ગઈ છે. આ છે અમારી બસ રવિ કૃષ્ણા. અમારે જવાનું છે આ બસમાં. વ્હાઈટ કલરની છે, મસ્તીની. સચિનભાઈ અમારે અહીંયા ઊભા રહી ગયા છે ગાડી વાટે હજી. બરોબર ને સચિન?
હાલો બતાવી ગાડી.
કઈ ગાડી છે? એવડી ગાડી છે. હા, એમાં તારે બેસવાનું છે?
રવિ કૃષ્ણ, રવિ કૃષ્ણ.
કઈ? રવિ કૃષ્ણા. એમ તારે હકારવી છે?
હા, મોટો તો પછી.
હકારવી છે ને? મોટો થા પછી હકારવી. હા, અમારા સચિનભાઈ ને છે ને મોટો થાય ને પછી બસ હકારવી છે. હા, આમ જોવો એ કે છે હકારવા જાય છે. હકારવા જાશો તો જા જા.
હાલો હાલો હાલો.
બસમાં આવી ગયા છે સચિનભાઈ ના બધાય, હેતભાઈ જો મોજમાં આવી ગયા છે બધાય.
હાલ ભાઈ.
બે પાછળ જાવ છે.
મસ્ત મજાના કષ્ટ ભજન દેવ.
એમ બોલે શું?
બેસી જા.
Bye bye.
Bye bye, આવજો.
નહીં.
આજનો વીડિયો અમે અહીંયા પૂરો કરી દઈએ. હવે વીડિયો થોડોક થઈ જશે લાંબો, તો ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા. થોડોક અમને સપોર્ટ આપજો.